T twenty World Cup બે હજાર ચોવીસ બાદ રોહિત શર્માએ ટી ટ્વેન્ટી ફોર્મેટને અલવિદા કહી દીધું છે. આવી સ્થિતિમાં હાર્દિક પંડ્યાને ટીમનો નવો કેપ્ટન માનવામાં આવી રહ્યો છે, પરંતુ પસંદગીકારોએ તેની જગ્યાએ સૂર્યકુમાર યાદવને કેપ્ટનશીપ સોંપી હતી. ત્યારબાદ એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે બંને ખેલાડીઓ વચ્ચેના સંબંધ બગડશે, પરંતુ હાર્દિક પંડ્યાએ શ્રીલંકા પ્રવાસ પર જતા પહેલા સૂર્યને ગળે લગાવીને તેમ તમામ અફવાઓ પર પૂર્ણ વિરામ મૂકી દીધું છે. સોશિયલ મીડિયા પર ભલે લોકો સૂર્ય અને હાર્દિકની કેપ્ટનશીપ પર ડિબેટ કરી રહ્યા, પરંતુ આ બંને ખેલાડીઓ વચ્ચે બધું બરાબર છે. શ્રીલંકા પ્રવાસ પર ગયેલી ટીમ india નો એક વીડિયો બીસીસીઆઈએ શેર કર્યો છે, જેમાં સૂર્યકુમાર યાદવ અને હાર્દિક પંડ્યા એકબીજાને ગળે લગાવતા નજરે આવી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.